સ્વજનો અને મિત્રો, જીવન અને મૃત્યુના સંદર્ભમાં એક કવિએ બહુ સરસ પંક્તિ લખી છે. જેમની સંસારમાં વસમી સફર હોતી નથી, જેમની સંસારમાં વસમી સફર હોતી નથી, એમને શું છે જીવન એની ખબર હોતી નથી. જિંદગી ને મોતમાં છે માત્ર ધરતીનું શરણ, જિંદગી ને મોતમાં છે માત્ર ધરતીનું શરણ, કોઈની વ્યોમે હવેલી કે કબર હોતી નથી. માણસ ગમે તેવો હોય પણ એ જીવતો હોય ત્યારે આકાશમાં એની હવેલી બનાવી શકતો નથી અને મૃત્યુ પછી આકાશમાં એની કબર હોતી નથી. આપણા અધ્યાત્મ જગતમાં સૌથી વધારે જો ચિંતન થયું હોય તો એ મૃત્યુ વિશે થયું છે. ગુજરાતી કવિ બેફામ એટલે કે બરકત વિરાણીએ મૃત્યુ વિશે ઘણી સરસ, ગંભીર અને મજાની શાયરી લખી છે, ગઝલો લખી છે. એમાં એમણે એક વાત સરસ કરી છે કે બેફામ વ્યક્ત થાય છે બે જ રીતે જીવનકથા, બેફામ વ્યક્ત થાય છે બે જ રીતે જીવનકથા, હસતાં કહી શકાય છે, રડતાં કહી જવાય છે. આપણા જીવનની વાત રડીને પણ કહી શકાય અને હસીને પણ કહી શકાય. કઈ રીતે આપણી વાત કહેવી છે એ આપણે નક્કી કરવાનું હોય છે. અને બીજી એક ગઝલનો એમનો જે શેર છે એ બહુ સરસ છે કે મોત આગળ તો હવે બેફામ પણ લાચાર છે, મોત આગળ તો હવે બેફામ પણ લાચાર છે, બોજ નહીતર એ બીજાની પાસ ઉંચકાવે નહીં. મૃત્યુ આગળ લાચારી છે, નહીતર પોતાનો બોજ બીજા પાસે ઉંચકાવે ઠાઠડી રૂપે એ કરે નહીં. એવી એક ઉર્દુ શાયરની પણ ગઝલ છે કે બદગુમાની કી હૈ હમને જિંદગી મેં એક બાર. બદગુમાની એટલે કે અવિવેક. બદગુમાની કી હૈ હમને જિંદગી મેં એક બાર, યાર સબ પૈદલ ચલે હમ જનાઝે પે સવાર. મારા મિત્રો ચાલીને જતા હતા અને હું ઠાઠડી ઉપર, જનાઝા ઉપર સૂતો સૂતો જતો હતો. આવો અવિવેક જીવનમાં તો ક્યારેય કર્યો નહોતો, પણ મોત આવ્યા પછી આ વિવેક મારાથી થયો છે ને કરવો પડ્યો છે. મૃત્યુ વિશે એટલું બધું સરસ ચિંતન થયું છે. મૃત્યુથી ડરાવવાના પ્રયત્નો પણ થયા છે અને મૃત્યુને મહોત્સવ રૂપે ઉજવવાનો પણ પ્રયત્ન થયો છે. આનંદ નામની એક ફિલ્મ આવેલી અને એમાં મૃત્યુને સહજ રીતે સ્વીકારીને જીવનનો આનંદ કેવી રીતે માણી શકાય એની સરસ વાત કરેલી હતી. મારે એના વિશે ખાસ ડિટેલમાં નથી જવું. મારે આજે જે વાત કરવી છે ને એ મૃત્યુ વિશે ગુજરાતી ભાષામાં કેટલા બધા પર્યાય છે, કેટલા બધા એના શબ્દ પ્રયોગ મળે છે.
મૃત્યુ એક જ ઘટના છે, પણ એના વિશે અલગ અલગ શબ્દો કેટલા બધા મળે છે. હું તમને 15-20 શબ્દો અત્યારે જે મને યાદ આવશે એ કહીશ. એ સિવાય પણ ઘણા શબ્દો હશે, તમારી પાસે એવા શબ્દો વધારે પણ હશે. પણ તમે જુઓ કે મૃત્યુને આપણે કઈ રીતે જોઈએ છીએ કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામી તો આપણે કહીએ કે મૃત્યુ પામ્યા અથવા મરણ પામ્યા, પછી મરી ગયા, આવી સાદી ભાષામાં, તળપદી ભાષામાં પણ કહીએ છીએ. સારું થોડુંક કહીએ તો એ અવસાન પામ્યા એમ કહીએ છીએ, એનો દેહાંત થયો એમ પણ કહીએ છીએ, એ સ્વર્ગવાસી થયા એમ પણ કહીએ છીએ, પરમધામમાં પહોંચી ગયા એવો પ્રયોગ પણ કરીએ છીએ. કેટલાક લોકો એમ કહે છે કે એ તો દેવ થઈ ગયા, એટલે કે દેવ થયા. પછી પરલોકવાસી થયા અને એમણે છેલ્લો શ્વાસ લીધો, એટલે બસ એમની શ્વાસની યાત્રા પૂરી થઈ. તો મૃત્યુને રજૂ કરવા માટેના કેટલા બધા શબ્દો છે, હજી પણ છે કે એમણે દેહ ત્યાગ કર્યો, શરીરનો ત્યાગ કર્યો, એમ પરમ ચેતનામાં એ એમની ચેતના વિલીન થઈ ગઈ. પછી દિવંગત થયા. કોઈ મૃત્યુ પામે તો આપણે એમ કહીએ છીએ કે દિવંગત થયા. ક્યારેક એમ પણ કહેવામાં આવે છે કે હરિશરણ પામ્યા અથવા રામ નામ સત્ય થયું એમનું. પછી અમુક સાંપ્રદાયિક શબ્દો પણ મળે છે કે એ શ્રીજી ચરણ પામ્યા અથવા ગોલોકવાસી થયા, વૈકુંઠવાસી થયા, આવા શબ્દો પણ મળે છે. ઉર્દુમાં ઇંતકાલ શબ્દ છે, અંતકાળ ઉપરથી અંતકાલ શબ્દ હશે, અંતકાલ પામ્યા. જૈન ધર્મમાં સાધુ મહારાજ માટે કાળ ધર્મ શબ્દ છે. એ કાળ ધર્મ પામ્યા એટલે કાળ એટલે સમય, સમયનો એક ચોક્કસ ધર્મ છે અને મૃત્યુ એ સમયનું જ એક એક્સ્ટ્રીમ લેવલ છે. તો સમયનું એ જે ધર્મ છે એ પામ્યા, કાળ ધર્મ પામ્યા. તો સાધુ મહારાજ માટે કાળ ધર્મ પામ્યા એમ કહેવાય છે. પણ તીર્થંકર અથવા પરમાત્મા માટે એ નિર્વાણ પામ્યા એવો શબ્દ છે. ભગવાન બુદ્ધ અથવા ભગવાન મહાવીર મૃત્યુ પામ્યા એમ નથી કહેતા, એ નિર્વાણ પામ્યા એમ કહીએ છીએ. તો આ મૃત્યુની ફિલોસોફી બહુ રોચક છે. મૃત્યુ વિશે એટલું બધું સાહિત્ય ઉપલબ્ધ છે કે એ વાંચીએ તો આપણા મનમાંથી મૃત્યુનો ભય પણ જતો રહે. હું હંમેશા એમ કહું છું કે ખમીર અને ખુમારીથી જીવવું જોઈએ અને બહુ ખેલદિલીથી જીવન જીવીને પછી મૃત્યુનો પણ એટલી જ ખેલદિલીથી સ્વીકાર કરવો જોઈએ. તો જીવન બોજરૂપ નહીં લાગે, મોજરૂપ લાગશે. મૃત્યુનો ભય આપણને જીવવા દેતો નથી.
આવતીકાલના મૃત્યુના ભયને આપણે આજના વર્તમાન ઉપર ખેંચી લાવીએ છીએ અને જીવન જીવવાનું ચૂકી જઈએ છીએ. મોત આવશે ત્યારે આવશે, આપણે બે વખત નથી મરવું. મૃત્યુ આવે એ પહેલાં એના ભયથી પણ મરવાનું થાય અને મૃત્યુ આવે ત્યારે વાસ્તવિક મૃત્યુ પામીએ. વાસ્તવિક મૃત્યુ જ્યારે આવે ત્યારે એનો આપણે અસ્વીકાર પણ નથી કરી શકવાના. તો એ જે આપણા હાથમાં નથી એની ચિંતા પરવા શા માટે કરવી? જીવન આપણા હાથમાં છે, કેવી રીતે જીવવું એ આપણા હાથમાં છે, કેવી રીતે ક્યાં મરીશું એ આપણને ખબર નથી, પણ કઈ ક્ષણે કેવું જીવવું છે, કોની સાથે જીવવું છે એ આપણા હાથની વાત છે. અને એ રીતે જીવવા માટે આપણે સંકલ્પબદ્ધ રહીએ તો આપણું જીવન સાર્થક થયું કહેવાય.